છેલ્લા ત્રણ વર્ષથી આ જગ્યાએ ચોમાસામાં પાણી ભરાય છે, તેમ છતાં સ્થાનિક ગ્રામ પંચાયતના પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ નીવડી. વેજલપુર ઘૂસર રોડ પર આવેલ મકાનોમાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ભરાયા. સ્થાનિક વાહ લોકોની વેદના સાંભળીને તેમને પડતી મુશ્કેલીઓનો અંત ક્યારે લાવશો? ગ્રામ પંચાયતમાં સત્તામાં બેઠેલા સત્તાધીશો, સાંભળો સાંભળો છો તમે? કાલોલ તાલુકાના વેજલપુર ગામે મંગળવારના રોજ પડેલા વરસાદને લઈને ઘૂસર રોડ ઉપર આવેલા મકાનોમાં પાણી ફરી વળ્યા હતા. જ્યારે આ સ્થાનિક રહીશોનો પ્રશ્ન છેલ્લા ત્રણ વર્ષથી છે, તેમ છતાં સ્થાનિક ગ્રામ પંચાયતના આ પ્રશ્નનો નિકાલ આવી શકી નથી. જ્યારે વેજલપુર ગ્રામ પંચાયતના પૂર્વ સભ્ય ઇબ્રાહીમભાઈ જમાલે ગંભીર પ્રશ્નને તાલુકા સ્વાગતમાં કાર્યક્રમ પણ રજૂ કર્યો. તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્નને તીન પંદરમાં હલ કરવો તેવો આદેશ લાગતા વહીવટી તંત્રને આપ્યો જેવું પૂર્વ સભ્ય જણાવી રહ્યા છે. આમ છતાં સ્થાનિક ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કચેરીનું વહીવટીતંત્ર કુમ્ભકર્ણની નિદ્રામાં પૂરી રહેલા તંત્રએ આ ગંભીર સમસ્યા ઉપર કોઈ ધ્યાન આપ્યું નથી. આ ગંભીર સમસ્યાનો નિકાલ કરવામાં વેજલપુર ગ્રામ પંચાયતનું વહીવટીતંત્ર ખાડે ગયું હોય. હવે આ પાણીનો કાયમી નિકાલ કરવા માટે નવી ગટર લાઇન કરવી પડે તો જ આ સમસ્યાનો હલ આવે તેમ છે તેવું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. આજ ઘૂસર રોડ પર આજુબાજુના ગામોમાં વલમપરી, ઘૂસર ગામ, ભૈરવની મુવાડી પરના કાચિયાગુડા જેવા ગામોના લોકોની અવરજવર અને આ રોડ ઉપર આજ ગામના નાના ભૂલકાઓ વેજલપુર ગામે શાળામાં અભ્યાસ કરવા માટે આવતા હોય છે, તેમને તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. જેથી આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક રહીશો અને આજુબાજુના ગામોના લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવું રહ્યું કે લાગતું વળગતું વહીવટીતંત્ર સ્થાનિક રહીશોની મુશ્કેલીનો અંત કેટલા દિવસોમાં લાવશે કે પછી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો પછી વહીવટીતંત્ર દોટ મૂકશે તેવું તો નથી ને? હવે જોવું રહ્યું સ્થાનિક રહીશોની વેદના કોણ સાંભળશે.
આ સમસ્યા પાણી દેખાય છે. આ પાણીનો સમસ્યા ત્રણ વર્ષથી પંચાયતમાં અરજી આલી, બાર બાર બતાવ્યું, બાર બાર આવે છે, બાર બાર ચેક કરે છે. ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી લગાતાર આ પાણીની અરજી આલીને હમણાં હાલમાં સ્વાગતની અંદર મામલતદાર સાહેબ, પીડીઓ સાહેબને અને જિલ્લામાં ને કલેક્ટરમાં બધે આને વિધિ કરેલી છે, અરજીઓ આપેલી છે અને સ્વાગતમાં બોલાયા કે દિન પંદર દિવસમાં આનો કોઈ નિકાલ થઈ જશે. અત્યાર સુધી થયું નથી. અને તલાવનું પાણી તો હજુ બહાર છે. આ પહેલું પાણી જે છે આજુબાજુનું પાણી છે, તલાવ ભરાશે તે વખત તો અહીંયાથી નીકળવું મુશ્કેલ છે. કોઈ સાધન ના, રોડ બંધ થઈ જાય, ઘૂસા રોડ, ગામડાના રસ્તા બંધ થઈ જાય, છોરો ડૂબી જાય, એ પોઝિશન છે. અને પહેલે પાણીનો પ્રોબ્લેમ શું હતો કે આ ગટર લાઈન આજથી દસ વર્ષ પહેલાં આ ગટર લાઈન અહીંયાથી લઈને ઠેઠ નદી વટીને જે અને પટેલવાડાનો બ્રિજ આવે રસ્તો, ત્યાં સુધીની ગટર લાઈન મેં કરી હતી, ત્રણના ભૂંગળા નાખીને. અને એની અંદર પ્રભાસિંહે ગ્રાન્ટ આપી હતી ત્રણ લાખ ને પાંચ લાખ ને વીસ હજાર રૂપિયો, અન્નુએ આપી હતી ત્રણ લાખ રૂપિયો, અને એની અંદર બીજા પૈસા ત્રણ લાખ રૂપિયા સસ્તારીમાં ઘટતો હતો તો મેં ઉમેરેલો. આ પાણી જવાનું કારણ કે ગટર લાઈન કરેલી એટલે જતું હતું.
એટલે
હવે ત્રણ વર્ષથી આ ગટર લાઈન જામ થઈ ગઈ છે અને અત્યારે પાણીનો કોઈ નિકાલ નથી.
હવે અત્યારે પાણીનો કોઈ નિકાલ છે કે કેમ?
અને બીજું
તમે વેજલપુર ગ્રામ પંચાયતને એની રજૂઆત કરી?
વેજલપુર પંચાયતને બાર બાર રજૂઆત કરી છે, બાર બાર ત્રણ વર્ષથી, અને સ્થાનિક સભ્યોને રજૂઆત કરી અને હાલ એ શું કે આમાં ગમે તે અમે નિકાલ કરી દઈશું, ચાલુ છે અમારી ટ્રાય ચાલુ છે.
સ્થાનિક સભ્યને રજૂઆત કરી તો શું કીધું તેમને? તે તેઓ શું કહેવા માગે છે આમાં?
જ્યારે પાણી આવે અહીંયા આવીને, આજે બી આયા પીડીઓ આપણે તલાટી આવીને ગયા, અર્પિતભાઈ આવીને ગયા, બધું જોઈ લીધું. તો પણ કહ્યું તમે છોડો, આ પ્રોપર્ટી મારી છે. આ પ્રોપર્ટીની અંદર એટલી બધી ઓફર કરી કે અહીંયાથી ગટર લાઈન શોર્ટમાં કાઢી નાખો મારી પ્રોપર્ટીમાંથી, તો પણ એમણે કશું કાન ધરે નહીં. આ પ્રોપર્ટીમાંથી શોર્ટમાં પાણી નીકળી જાય.
તમે તાલુકા સ્વાગતમાં અરજી મૂકી તો એનું શું નિરાકરણ આવ્યું?
તાલુકા સ્વાગતમાં અરજી મૂકી, એનો એક આપણને મુદ્દત ગઈ, દિન પંદર દિવસમાં કોઈ નિકાલ થઈ જશે. હજુ સુધી કશું થયો કોઈ આયા નથી.
અધિકારી જોવા આવ્યા હતા? તો હવે આગળના પગલાં તમે શું લેશો?
આગળના પગલાં. અને બીજું કે જે તલાવનું પાણી તો હજુ નથી આવ્યું, તલાવનું પાણી આવશે. બીજું મેં તલાટી સાહેબને માંગ એ કરી કે તલાવનું પાણી પહેલે પચાસ મીટરમાં સીધું નદીમાં જતું હતું, એ સસ્તારીની અંદર ત્રણ લાખ રૂપિયાનો કોટ ખડિયાટ કરેલો છે. એ ગેરકાયદેસર પાણી બંધ કરીને ગામમાં ઘાલેલું છે વીસ વર્ષથી.
જે પાછળ દેખે તમારું મકાન છે, કેટલું પાણી છે ઘરમાં?
આ મારું મકાન છે, ઘરમાં પાણી ભરાઈ ગયું. આ પાછું આપણે થોડું ઓછું થયું આ પાણી તો ચાર હશે ગમે તે ગમે તે રહેવું પડે, ઉપર મેળે રહેવું પડે, નીચે બંધ કરીને કમાડા બંધ કરી.
તો તમે ક્યાં રહો છો અત્યારે? પાણીમાં જ ના બધા આ મોટા ભાગના વાહનો તમારા પાણીમાં.
આ બધા વાહનના બધા પડે. મારો એકલો પ્રોબ્લેમ નથી, આખા ફળિયામાં પ્રોબ્લેમ છે, બધા પાણી ભરાઈ ગયું. અને બીજું તલાવનો પાણીનો નિકાલનું કહું, તલાવનો પાણીનો નિકાલ પંદર ચાલીસ મીટરમાં નદીમાં જતું હતું. જે તે સમયના ગેરકાયદેસર સરપંચે ગામમાં પાણી ઘાલ્યું, એનું તલાટી સાહેબને મને કહ્યું છે કે ભાઈ એનો રેકોર્ડ જોવો અને ઓરિજિનલ તલાવનું પાણી જે નીકળતું હતું ત્યાં એને કાઢો તો આ ગામમાં પાણી ના આવે.
હવે તંત્ર હવે તંત્રને તમે શું કહેવા માંગશો એના વિશે?
તંત્રને તાત્કાલિકની અંદર આ પાણીનો નિકાલ કરે. બીજું શું તંત્રને બીજું શું કહેવાનું?
શું નામ તમારું?
ઇબ્રાહીમભાઈ જમાલ.